vadodara શહેરમાં ગરમીનો પારો સતત વધી રહ્યો છે. તંત્ર દ્વારા ગરમીના બનતા પારાને લઈને ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ત્યારે હીટવેવની આગાહી વચ્ચે ગરમીના પ્રકોપથી બચવા માટે સયાજી હોસ્પિટલના તબીબી અધિક્ષક ડોક્ટર રંજન અય્યરે શું શું બાબતો પર ધ્યાન રાખવું જોઈએ તે અંગે માહિતી આપી હતી. હાલમાં ઉનાળામાં આકરી ગરમી પડી રહી છે. vadodara શહેરમાં પણ ગરમીનો પારો સતત વધી રહ્યો છે. તંત્ર દ્વારા ગરમીના બનતા પારાને લઈને ઓરેન્જ એલર્ટ પણ જારી કરવામાં આવ્યું છે. ત્યારે હીટ વેવની આગાહી વચ્ચે ગરમીના પ્રકોપથી બચવા માટે સયાજી હોસ્પિટલના તબીબી અધિક્ષક ડોક્ટર રંજન અય્યરે કઈ બાબતો પર ધ્યાન રાખવું જોઈએ તે અંગે માહિતી આપી હતી. નોંધનીય છે કે ગરમી વધવાના કારણે ગઈકાલે vadodaraમાં 5 વ્યક્તિઓ અને 3ના શંકાસ્પદ મોત નીપજ્યા છે.
સર્વે દર્શક મિત્રોને ખાસ વિનંતી, આજે જ્યારે ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ જાહેર થયેલું છે અને ખૂબ જ ગરમી પડવાની સંભાવના છે, તો વયોવૃદ્ધ લોકોએ, સિનિયર સિટીઝન લોકોએ, અન્ય બીમારીથી પીડિત લોકોએ તો એવું સમજો કે બપોરના ભાગે 10:30 સવારથી સાંજના 6:30 સુધી ઘરની બહાર ના નીકળવું, એવો અમારો એક અભિપ્રાય રહેશે. બીજું, જે લોકોને કોઈ કામ સહ બહાર નીકળ્યા વગર છૂટકો નથી, એ લોકોએ હંમેશા સુતરાઉ, ઢીલા, હવાદાર કપડાં પહેરવા જોઈએ. જીન્સ વગેરે ટાઈટ પેન્ટોનો ત્યાગ કરવો જોઈએ. આ ખાસ કરીને સિઝનમાં પુષ્કળ પ્રમાણમાં પાણી, છાશ એવા પ્રવાહીઓનો ઉપયોગ કરવો જોઈએ. એવરેજ આ સિઝનમાં માણસને એવું સમજીએ તો લગભગ એક કલાકમાં 750થી 800 ml જેટલા પ્રવાહીની જરૂરત હોય છે, જે આપને આ ખૂબ જ ઉષ્ણ વાતાવરણમાં ડિહાઇડ્રેશનથી બચાવી શકે. માથે ટોપી પહેરવી જોઈએ, બને ત્યાં સુધી છત્રીનો ઉપયોગ કરવો જોઈએ કે સીધા તાપથી બળી શકાય. કોઈ કામ ધંધો કરતા હોય તો વૃક્ષની નીચે કે કોઈ છાંયડાવાળા ભાગમાં આ કામ ધંધો આપણે કરીએ એ વધારે હિતાવહ છે. ખુલ્લા તાપમાં આકાશના સીધા તપતા સૂર્યની નીચે રહેવું બિલકુલ હિતાવહ નથી. હીટ સ્ટ્રોક અન્યથામાં ચક્કર આવવા, બેચેની થવી, ગભરામણ થવી, આ પ્રકારની બધી ફરિયાદો રહેતી હોય છે. તરત જ ડાક્ટરી સલાહ લેવું ઉચિત છે. અન્ય બીમારીઓથી પીડાતા લોકોએ ખૂબ જ સાવચેત રહેવાની જરૂર છે. બસ થોડા દિવસનો મામલો છે દોસ્તો, પછી તો વરસાદના અમી છાંટણા થશે અને આ ઇન્ટેન્સ ગરમીથી આપણે મુક્તિ પામીશું. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ. બધાને પ્રભુ ખુશ અને સારું આરોગ્યપ્રદ જીવન આપે.